માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે પાણીપુરી બનાવવાની છે અને પાણીપુરી પડી હતી થોડી અને આજે બે બનાવી નાખી પાણીપુરી. તો ચાલો મિત્રો, પાણીપુરીમાં શું શું જોઈએ એ તમને કહી દઉં. તો અત્યારે તો મિત્રો બટેકા બાફું છું અને જે અમારા ઘરેથી તો હીરામાં છે, પણ હું વહેલો આવ્યો માર્કેટેથી અને બટેકા બાફવા મૂકી દીધા છે. તો મિત્રો, આપણા બટેકા કમ્પ્લેટ બફાઈ ગયા છે અને ચાલો હવે એને ઠરવા દેવાના, પછી ફોલવાના. તો ચાલો મિત્રો, હવે આપણે બટેકા બફાઈ ગયા છે. જો આ બટેકા બફાઈ ગયા અને આ છે ધાણા, આ છે ફુદીનો અને આ છે મરચાં અને આ છે આરુષીબેન પાસે લીંબુ અને આ હળદર, આ મીઠું. તો આપણે હવે પાણી બનાવવાનું છે. તો ચાલો મિત્રો, હવે પાણી બનાવીએ. જય માતાજી.
અને આ સિંગ.
શીંગ. તો ચાલો મિત્રો, આપણે પાણીપુરી પાણી કમ્પ્લીટ થઈ ગયું છે. જો પાણી અને આ બટેકાનો છુંદો અને ડુંગળી, આલુ સેવ, એટલે સેવ, આલુ સેવ નહીં, આ મારી પૂરી, શીંગ અને શેણા ભૂલી ગયા છે ઉતાવળમાં, પણ હાલ છે. તો આ રીતે અમે પાણીપુરી બનાવી છે મિત્રો. અને કોમેન્ટ કરજો તમે બધાય કેવો લાગ્યો અમારો પાણીપુરીનો વિડીયો. અને તો જો આ ટેસ્ટી અમારી પાણીપુરી અમે હાથે જ બનાવી છે પાણીપુરી દર ખેલ અને બહુ મજા આવે ખાવાની અમારે.
Bye bye.
અને મિત્રો, પાણીમાં લીંબુ, ફુદીનો અને ધાણા અને હણસર ને મીઠું અમે એટલું જ નાખ્યું છે. અને તમે કેવું નાખો છો મિત્રો, અમને કોમેન્ટ કરીને કહેજો. જરૂર ને જરૂર કોમેન્ટ કરજો કે ભાઈ અમે આ પાણીપુરીમાં આ વસ્તુ નાખી છે. અમારે જો અને બટેકા સુંદર છે અને ધાણા એમાં નાખી છે, બીજું કાંઈ અમે નાખતા નથી. તો ચાલો મિત્રો, જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ.